નમસ્કાર દર્શક મિત્રો હું છું એલડી મકવાણા બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ સરટી હોસ્પિટલ ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ભાવનગર શહેરમાં પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા સરટી હોસ્પિટલ દર્દીઓના ખબર અંદર પૂછવા પહોંચ્યા હતા અને સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું ભાવનગરની સરટી હોસ્પિટલમાં પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ દર્દીઓની ખબર અંતર પૂછીને સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું જોકે આ સમયે મેયર ભરતભાઈ બાર સહિતે હાથમાં ઝાડુ લઈને સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા અને સ્વચ્છતા અભિયાન એકઠામાં એકઠા થયેલા કચરાનો નિકાલ કરવામાં આવ્યો હતો રિપોર્ટર ગિરીશ ડી સરવૈયા ભાવનગર બોટાદ દસ્તક ન્યૂઝ એલડી મકવાણા બોટાદ

કોઈ પુણાવતી સમારોહ ન હતો કારણ કે આ તો અવિરત છે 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 મોદી સાહેબે સમગ્ર દેશમાં દિલ્હીથી કાર્યક્રમ થયો જે રીતે આપણું જીવન જેવું રોજનું છે એ રીતે સ્વચ્છતા પણ રોજની છે પેઢીઓ ને પેઢીઓ સુધી ચાલવાની છે પણ નરેન્દ્રભાઈ મોદીએ આ આહવાન કર્યું ને દેશની જનતાએ જન આંદોલન સ્વરૂપે સ્વચ્છતાને સ્વીકારી એમાં એનજીઓ હોય પોલિટિકલ પાર્ટીઓ હોય વ્યક્તિગત કોઈ વ્યક્તિ લોકો હોય સામાજિક સંસ્થાના ધર્મગુરુઓ હોય સેલિબ્રિટી હોય ખેલાડીઓ હોય તમામ લોકોએ આ નરેન્દ્રભાઈના આહવાનને સ્વીકાર્યું આપણે જોઈ રહ્યા છીએ આ પણ એમાં ખૂબ મોટો સિંહ ફાળો છે મીડિયાનો ઉપર એમના કારણે સમગ્ર દેશમાં સ્વચ્છતા માટેનું એક આંદોલન ટોયલેટથી શરૂ કરી અને તમામ પ્રકારની સ્વચ્છતા તન મનની પણ સ્વચ્છતા એ જરૂરી છે સફાઈ કામદારોનું સન્માન આપણે સૌ જાણીએ છીએ એ પ્રકારે આજે ખાદી ખરીદી ખાદી ફોર ફેશન ખાદી ફોર નેશન આ સૂત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી મુખ્યમંત્રી હતા ગુજરાતના ત્યારે આપ્યું બીજી ઓક્ટોબરે ખાદી ખરીદવાનો પણ કાર્યક્રમ માની મેયરશ્રીના અધ્યક્ષ આજે હું ગયો છું ખાદી ખરીદી છે પૂજ્ય ગાંધીજીના સ્ટેચ્યુને શ્રદ્ધાંજલિ પણ અર્પી છે ત્યાં આપણું મ્યુઝિયમ છે ગાંધી સ્મૃતિમાં એ મ્યુઝિયમના પણ જોવાનો મોકો મળ્યો છે અને પ્રતિકાત્મક રીતે આપણે સૌ જાણીએ છીએ કે સ્વચ્છતા કરવી અને એના માટે જાગૃત કરવા આપણે સોની ફરજ છે તો પ્રતિનિધિ તરીકે મેરસીના નેતૃત્વમાં સૌ કાર્યકર્તા હોય ખૂબ ઝડપથી અમે નક્કી કર્યો ને અહીંયા એક સ્વચ્છતા માટેનો કાર્યક્રમ કર્યો છે આપણા માધ્યમથી સમગ્ર ભાવનગરીને રાજ્યની જનતાને જવા માંગુ છું કે સ્વચ્છતા એ આપણા જીવનનો ભાગ બને ગાંધીજીના અમૂલ્ય વિચારો સ્વરાજ્ય થી સ્વરાજ્ય સુધીની વાત કે નરેન્દ્રભાઈ મોદી સાર્થક કર્યા છે ત્યારે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આપણે સૌ ગુજરાતમાં આગ્રસર રહીએ આપણે સ્વચ્છતાના આગ્રહી બનીએ આપણે કચરો ન ફેંકીએ અને કોઈ કચરો ફેંકતા હોય તો એના માટે જાગૃતિનું કામ સ્વયં આપણે ઉપાડી પણ કરીએના ભાગરૂપે અમે સ્વચ્છતા કાર્યક્રમમાં આજે આવ્યા છીએ તમામ કાર્યક્રમનો મહેરસિહનો આભાર માનું છું આપ સૌનો પણ ઋણ સ્વીકાર કરીને સ્વચ્છતાનો આપણે આગ્રહી બનીને સાચરમાં જીવનને સાર્થક કરીએ ધન્યવાદ